નમસ્કાર મિત્રો, તમે જે વિડીયોમાં નિહાળો છો તે ગઢડાના હરિભક્તો દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે અને આ હોબાળા દરમિયાન કેટલાક એવા મંત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને એવા નારા પણ લગાવવામાં આવ્યા હતા કે આવા લંપટ સાધુ અને ભગાડો. તો જુઓ આગળના વિડીયોમાં કે દ્રશ્યો કેવા થયા હતા અને એ તારાજી કેવી થઈ હતી. કેમ કે ગઢડા આજુબાજુના તમામ ક્ષેત્રના હરિભક્તો અને તમે તમામ નિર્દેશકો ભેગા થઈ અને આ હોબાળોને મચાવ્યો હતો. આગળ આ ભાઈ ધર્માદા વિશે શું કહે છે તે પણ જરા સાંભળી લેજો. આ સાંભળીને તમારી આંખો ફાટી જશે. મિત્રો, તમને આવા વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન સર્વપ્રથમ તમારા સુધી પહોંચી રહે. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.